હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ નંબર 1નું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરશો, વિડીયો લાઇક કરશો, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરશો. તો આજે આપણે જોવાના છીએ પ્રકરણ 1 ભારતનો વારસો, જેનું સ્વાધ્યાય સોલ્યુશન મેળવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે SS સિવાય બીજા વિષયના પણ વિડીયો તમારે જોવાના હોય તો એ પણ તમને મળશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવીશ. પેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. પેલું, આર્ય અને દ્રવિડ પ્રજાની વિગતો આપો. તો એનો જવાબ છે આર્યો અથવા આર્ય સંસ્કૃતિ. તો આર્ય નોર્ડિક પ્રજા અન્ય સમકાલીન પ્રજા કરતા વધુ વિકસિત હતી. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. તેમણે ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિઓના ઉમદા તત્વો અપનાવીને એક સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. આર્યો પ્રકૃતિ પ્રેમી હતા. તેઓ વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોની સ્તુતિઓ, વૈદિક ઋચાઓ, મંત્રો રચી હતી. સમય જતા તેમાંથી યજ્ઞયાગ આદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ હતી. આર્યોની મુખ્ય વસ્તીવાળા પ્રદેશને આર્યાવર્ત નામ આપવામાં આવ્યું હતું. આર્યો શરૂઆતમાં વાયવ્ય ભારતમાં રહેતા હતા. ત્યાં 7 મોટી નદીઓ વહેતી હતી, તેથી એ પ્રદેશને સપ્ત સિંધુ નામ આપવામાં આવ્યું. આર્ય રાજા ભરત કે ભરત જાતિના નામ પરથી આપણો દેશ ભરતભૂમિ, ભરતખંડ, ભારત વર્ષ કે ભારત જેવા નામોથી ઓળખાવા લાગ્યો. આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો આપ્યો છે. બરાબર. હવે દ્રવિડની વાત કરીએ એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે બીજા વિષયના વિડીયો જોતા હોય તેમજ ખાસ બદલાયેલા જે ગણિત અને વિજ્ઞાન જે છે એ વિષયના વિડીયો લેક્ચરની સિરીઝ જોતી હોય, બરાબર, તો ક્યાંથી મળશે હું તમને જણાવી દઉં. તો આપણી વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં તમને નીચે મુજબની માહિતી મળશે અને જેમાં 2,70,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એને ડાઉનલોડ કરી ચૂક્યા છે, એમાંથી અભ્યાસ કરી રહ્યા છે. તેમાંથી તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, એકમ કસોટીના વિડીયો, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, પરીક્ષા સમયે અને પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને મેળવી શકશો. ડાઉનલોડ કરશો એટલે આ પેજ ખુલે, મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા તમને જે વિડીયો મટીરિયલ છે તે મળશે. એક્ઝામ પેપરમાં પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારા ધોરણમાં જવાનું, વિષયમાં જવાનું, એટલે પાઠ પ્રમાણે વિડીયો તમને મળી જશે. અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં જશો, ધોરણમાં જશો, વિષયમાં જશો તો પાઠ પ્રમાણે વિષય પ્રમાણે તમને વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. એટલે વિડીયો ખાસ તમને વિદ્યાર્થી મિત્રો ફ્રીમાં મળશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો, તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો દ્રવિડો અથવા દ્રવિડ સંસ્કૃતિમાં જોઈએ તો દ્રવિડો પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર અને મોહેન્જો દડોની એટલે કે સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકો મનાય છે. તેમણે દેવીને માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્ય હતા, જેમાંથી પાર્વતી અને શિવની પૂજાનો ખ્યાલ વિકસ્યો હતો. આપણી સંસ્કૃતિમાં રહેલી પ્રકૃતિ પૂજા અને પ્રાણીઓની પૂજા દ્રવિડોની ભેટ છે. ધૂપ, દીપ અને આરતી વડે દેવ દેવીઓની પૂજા કરવાની તથા દ્રવિડોનો વારસો મનાય છે. આ પ્રથા દ્રવિડોનો વારસો મનાય છે. દ્રવિડો માતૃમૂલક માતૃપ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા હતા. તેઓ અવકાશી ગ્રહો, હોળી, તરાપા, કાંતુ, વણું, રંગુ વગેરેનું જ્ઞાન ધરાવતા હતા. ઉત્તર ભારત પર આર્યોએ કાબુ મેળવતા દ્રવિડો દક્ષિણ ભારતમાં સ્થાયી થયા. દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓ બોલતા લોકો દ્રવિડો આજે દક્ષિણ ભારતમાં જોવા મળે છે. પ્રારંભિક તમિલ સાહિત્ય ઉર્મિની અભિવ્યક્તિથી સભર છે. બીજો પ્રશ્ન, સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો. તો એક સૂત્ર રૂપે કહી શકાય કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, કળા. દેશ કે સમાજમાં સમય અને સંજોગો મુજબ લોકજીવનમાં આવતા પરિવર્તનો, સુધારાઓ, સામાજિક નીતિઓ અને રીતિઓ વગેરે વડે જુદા જુદા સમાજની સંસ્કૃતિનું ઘડતર થાય છે. મહાન રશિયન સમાજશાસ્ત્રી અને નૃવંશશાસ્ત્રી બી મેલિનોવસ્કીના મતે સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. સંસ્કૃતિ એટલે માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કરણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય તરફ લઈ જતા આદર્શોનો સરવાળો. સંસ્કૃતિ એટલે ગુફાથી ઘર સુધીની માનવજાતની વિકાસ યાત્રા. ઇતિહાસમાં સંસ્કૃતિ શબ્દ વિશિષ્ટ અર્થમાં પ્રયોજાય છે. તેમાં તે મુખ્યત્વે શિક્ષણ, સાહિત્ય, સંગીત, નૃત્ય, શિલ્પ, સ્થાપત્ય, હસ્તકલા વગેરે ક્ષેત્રોમાં ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના સંદર્ભમાં વપરાય છે.
સંસ્કૃતિમાં વિચારો, બુદ્ધિ, કલા કૌશલ્ય અને સંસ્કારિતાના મૂલ્યોનો સમાવેશ કરવામાં આવે છે. માનવીએ પોતાના મનનું ખેડાણ કરીને વિકસાવેલા સાહિત્ય, તત્વચિંતનની વિવિધ વિચારધારાઓ, ધાર્મિક પરંપરાઓ, લલિત કલાઓ, ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્ય કલા, વિભિન્ન સામાજિક સંસ્થાઓ અને વિવિધ આર્થિક પ્રવૃત્તિઓ વગેરેનો સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. સંસ્કૃતિમાં કોઈ પણ પ્રજા સમૂહની આગવી જીવનશૈલીનો સમાવેશ થાય છે. ત્રીજું છે, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો સવિસ્તાર સમજાવો. તો ગુજરાતમાં સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય સ્થળો જેમ કે લોથલ, ધોળકા તાલુકો, રંગપુર, લીંબડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો, ધોળાવીરા, કચ્છ જિલ્લો, રોજડી અથવા શ્રીનાથગઢ, રાજકોટ જિલ્લો, ગોંડલ તાલુકો વગેરે મુખ્ય છે. ઐતિહાસિક સ્થળો: વડનગરનું પ્રખ્યાત કીર્તિ તોરણ, જૂનાગઢમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરાનું પ્રખ્યાત સૂર્ય મંદિર, ચાંપાનેરનો કિલ્લો તથા દરવાજો, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામનું મુનસર તળાવ, અમદાવાદની જામા મસ્જિદ, ઝુલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના જૈન દેરા, સરખેજનો રોજો, રાણી સિપ્રીની મસ્જિદ, નગીનાવાડી વગેરે. પાટણનું સહસ્ત્રલિંગ તળાવ, રાણકી વાવ, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢનો મોહબ્બત ખાનનો મકબરો, નવસારીની પારસી અગિયારી વગેરે ગુજરાતના ઐતિહાસિક મહત્વ ધરાવતા સ્થળો છે. ધાર્મિક સ્થળો: દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ, 12 જ્યોતિર્લિંગો પૈકીના એક સોમનાથ મંદિર અને બીજું દારૂકાવનમાં આવેલું નાગેશ્વર મંદિર. ઉત્તર ગુજરાતમાં અંબાજી બનાસકાંઠા જિલ્લો, બહુચરાજી મહેસાણા જિલ્લો, મહાકાલીનું મંદિર, પાવાગઢ પંચમહાલ જિલ્લો, મીરા દાતાર ઉનાવા પાટણ જિલ્લો, જૈન તીર્થ પાલીતાણા ભાવનગર જિલ્લો, રણછોડરાયજીનું મંદિર ડાકોર ખેડા જિલ્લો, શામળાજી અરવલ્લી જિલ્લો વગેરે ગુજરાતના ધાર્મિક મહત્વ ધરાવતા તીર્થ સ્થાનો છે. સાંસ્કૃતિક મહોત્સવો: પોળો વિજયનગર સાબરકાંઠા, પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલ અમદાવાદ, તાનારીરી મહોત્સવ વડનગર, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા, રણોત્સવ કચ્છ વગેરે ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક પ્રવાસન સ્થળો છે. મેળાઓ: મેળાઓમાં મોઢેરાનો મેળો મોઢેરા મહેસાણા જિલ્લો, ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા જિલ્લો, ભવનાથનો મેળો ગિરનાર જુનાગઢ જિલ્લો, તરણેતરનો મેળો તરણેતર સુરેન્દ્રનગર જિલ્લો અને વૌઠાનો મેળો ધોળકા અમદાવાદ જિલ્લો મુખ્ય છે. છઠ્ઠું, બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ. તો ગુજરાતમાં વડનગર, તારંગા, ખંભાલીડા, જુનાગઢ, શામળાજી, કોટેશ્વર, તળાજા, ઢાંક, ઝઘડિયા વગેરે સ્થળોએ બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ આવેલી છે.
બીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. પહેલું, ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. તો આપણા બંધારણના અનુચ્છેદ 51 કમાં ભારતના નાગરિકની મૂળભૂત ફરજો દર્શાવી છે. તેમાં 6, જ અને ટ એટલે કે 6, 7 અને 9 માં ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાના જતન માટેની નીચેની ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં આપણી સમન્વય પામેલી સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેની જાળવણી કરવી, દેશના જંગલો, તળાવો, નદીઓ, સરોવરો તેમજ વન્ય પશુ પક્ષીઓ સહિત કુદરતી પર્યાવરણનું જતન અને સંવર્ધન કરવું, બધા જીવો પ્રત્યે દયા દાખવવી, દેશની જાહેર મિલકતોનું રક્ષણ કરવું, હિંસાનો ત્યાગ કરવો, આપણા સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમા પ્રાચીન સ્મારકો તથા ઐતિહાસિક અને ધાર્મિક મૂલ્ય અને મહત્વ ધરાવતા સ્થળોને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચાડવું અને તેમનું જતન કરવું એ આપણા સૌની ફરજ છે. ભારતના પ્રકૃતિ નિર્મિત રમ્ય ભૂમિ દ્રશ્યોની શુદ્ધતા, પવિત્રતા અને સુંદરતાની જાળવણી કરવી એ આપણા સૌની નૈતિક ફરજ છે. બીજું, પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. તો પ્રાકૃતિક વારસાનો અર્થ, પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવનની વચ્ચેના અત્યંત નજીકના સંબંધોનું પરિણામ. પ્રાકૃતિક વારસો એ કુદરત ભેટ છે. ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યસભર છે. પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતોમાં ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વિવિધતાથી ભરેલો છે. તેમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે. ભારતના પ્રાકૃતિક વારસામાં ઊંચા પર્વતો, જંગલો, ઝરણા, નદીઓ, રણો, સાગરો, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો, ઋતુઓ, તરુઓ, વેલા, વેલીઓ, પર્ણો, પુષ્પો, જીવજંતુઓ વગેરે પ્રાકૃતિક વિશિષ્ટતાઓનો સમાવેશ થાય છે. ભારતના ભૂમિ દ્રશ્યોમાં વિવિધ પ્રકારના ખડકો, શિલાઓ, ખનિજો, વનસ્પતિ વગેરેનો સમાવેશ થાય છે. હવામાનમાં થતા પરિવર્તનો પ્રાકૃતિક વારસાને અસર કરે છે. આપણા પ્રાકૃતિક વારસામાં પર્વતો, નદીઓ, વૃક્ષો, પશુઓ તેમજ પ્રકૃતિની શક્તિઓને દેવી સ્વરૂપ આપવામાં આવ્યું છે. આપણે સૌ પ્રકૃતિના સંતાન છીએ. પ્રકૃતિએ આપણા ખોરાક, પાણી, શુદ્ધ વાયુ તેમજ નિવાસસ્થાન જેવી જરૂરિયાતો પૂરી પાડી છે. પીપળો અને વડ જેવા વૃક્ષોને તથા તુલસી જેવા છોડને આપણે પવિત્ર માનીને પૂજીએ છીએ. ભારતના પ્રાકૃતિક વારસામાં પંચતંત્રની વાર્તાઓ અને બૌદ્ધ ધર્મની જાતક કથાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રીય સંગીત અને લોક સંગીતને પ્રકૃતિ તથા ઋતુઓ સાથે જોડવામાં આવ્યા છે. કેટલાક શાસ્ત્રીય રાગો દિવસના જુદા જુદા પ્રહરો પર આધારિત છે. આપણા ગીતો, કાવ્યો, તહેવારો, ચિત્રો વગેરેની વિષય વસ્તુ તરીકે મુખ્યત્વે પ્રકૃતિ અને ઋતુઓ રહેલી છે. આપણી આયુર્વેદિક, યુનાની અને નિસર્ગોપચાર જેવી પદ્ધતિઓ, ચિકિત્સા પદ્ધતિઓ સંપૂર્ણપણે પ્રકૃતિ પર શું છે? તો કે આધારિત છે.
ત્રીજો પ્રશ્ન, ભારતના સાંસ્કૃતિક વારસાનો ખ્યાલ આપો. સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો. માનવીએ પોતાની બુદ્ધિ શક્તિ, જ્ઞાન, આવડત અને કલા કૌશલ્ય વડે જે કાંઈ સર્જ્યું કે મેળવ્યું છે તે સાંસ્કૃતિક વારસો કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પાઠની સમજૂતીના વિડીયો સરસ મજાના સુધીર સર દ્વારા તમને સમજાવવામાં આવ્યા છે, બરાબર? જે તમને એપ્લિકેશનમાં કીધું એ પ્રમાણે તમે ત્યાંથી જોઈ શકશો. ભારતના સાંસ્કૃતિક વારસામાં રાજમહેલો, ઇમારતો, શિલાલેખો, સ્તૂપો, ચૈત્યો, વિહારો, મંદિરો, મસ્જિદો, મકબરા, ગુંબજો, કિલ્લાઓ, દરવાજાઓ, ઉત્ખનન કરેલા સ્થળો તેમજ સ્વાતંત્ર્ય સંગ્રામ સહિતના ઐતિહાસિક સ્મારકો અને સાબરમતી આશ્રમ જેવી તેમજ દાંડી, વર્ધા, બારડોલી, શાંતિનિકેતન, કલકત્તા, દિલ્હી જેવા સ્થળો વગેરેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ભાષા, લિપિ, અંકો, શૂન્ય, ગણિત, પંચાંગ, ખગોળ, ધાતુ, ધર્મ, સાહિત્ય, યુદ્ધશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, પ્રાણીશાસ્ત્ર, વનસ્પતિશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ન્યાયતંત્ર, વિધિ વિધાન, પર્યાવરણ સુરક્ષા વગેરેની મહત્વની શોધોનો પણ સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે. પ્રાગ ઐતિહાસિક યુગથી ભારતની પ્રજાએ સાંસ્કૃતિક વારસાની અનેક બાબતો વિશ્વની પ્રજાને આપી છે. દાખલા તરીકે શિલ્પો કંડારવાની કળા તે લગભગ 5000 વર્ષ પ્રાચીન છે. એ અવશેષોમાંથી મળી આવેલ નર્તકી, દેવ દેવીઓના, પશુઓના અને માનવ આકૃતિના શિલ્પો, બાળકોને રમવાના કેટલાક રમકડા, દાઢીવાળા પુરુષનું શિલ્પ વગેરે પ્રાચીનતમ સાંસ્કૃતિક વારસાનું ગૌરવ છે. બરાબર, ચિત્ર પણ આપેલું છે. મૌર્ય યુગના શિલ્પોમાં ઊંધા કમળની આકૃતિ ઉપર વૃષભ કે સિંહનું શિલ્પ, ગૌતમ બુદ્ધનું પ્રજ્ઞા પારમિતાનું શિલ્પ, સારનાથની ધર્મચક્ર પરિવર્તનવાળી ગૌતમ બુદ્ધની પ્રતિમા તેમજ ગુપ્ત યુગની જૈન તીર્થકરોની પ્રતિમાઓ અને રાષ્ટ્રકૂટ રાજાઓના સમયની ઇલોરાની ગુફાઓના શિલ્પો આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાની સમૃદ્ધિના દર્શન કરાવે છે. પ્રાચીન ભારતમાં આવેલી વિવિધ પ્રજાના સંમિશ્રણથી ભારતનો સાંસ્કૃતિક વારસો ભવ્ય, વૈવિધ્યપૂર્ણ, ભાતીગળ અને સમૃદ્ધ બન્યો છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં આપવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો પેલું છે, આર્ય પ્રજા અન્ય કયા નામે ઓળખાય છે? તો આર્ય પ્રજા અન્ય નોર્ડિકના નામે પણ ઓળખાય છે. નેગ્રીટો હબસી પ્રજા વિશે ટૂંકી માહિતી આપો. તો કેટલાક ઇતિહાસકારોના મતે નેગ્રીટો અથવા તો નિગ્રો હબસી ભારતના સૌથી પ્રાચીન નિવાસીઓ હતા. તેઓ આફ્રિકામાંથી બલુચિસ્તાનના માર્ગે ભારત આવ્યા હતા. શ્યામ વર્ણ, 4થી 5 ફૂટ ઊંચાઈ અને માથે વાંકડિયા વાળ એ તેમની શારીરિક વિશેષતા હતી. ભારતની રાષ્ટ્ર મુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવેલા છે? તો ભારતની રાષ્ટ્ર મુદ્રામાં 4 સિંહો, ઘોડો, હાથી અને બળદ આ પ્રાણીઓ દર્શાવેલા છે. ચોથું, દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પેલું, લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગમાં લેવાય છે? તો આવશે જવાબ નદીઓ. બીજું, નીચેના પૈકી કઈ જોડી સાચી છે? તો ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ ક્યાં થાય છે? મોઢેરામાં.
દ્રવિડ કુળની ભાષાઓમાં નીચેનામાંથી કઈ ભાષાનો સમાવેશ ન કરી શકાય? તો કે હિન્દી. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તમે એપ્લિકેશનમાં જઈ બાકીના વિષયના વિડીયો પણ મેળવી શકશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો. બધાને ખાસ વિનંતી, ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમને આવા વિડીયો મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.